ભુજ તાલુકાના બળદિયા ગામે આવેલ ડેમની મુલાકાત અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે લેવામાં આવી હતી ત્યારે ત્યાં સ્થળ પર તપાસ કરતા જાણવા મળ્યું કે આ ડેમ આશરે 15 એકર જમીનમાં ફેલાયેલો છે અને આ ડેમમાં હાલ ગટર મિશ્રિત પાણી ભરાયેલું છે. ગઈકાલે જ 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. ઠેર ઠેર નેતાઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું, પરંતુ ખરેખર જ્યાં સાફ સફાઈની જરૂર છે, ખરેખર જ્યાં ધ્યાન દેવાની જરૂર છે, જે વસ્તુને સ્વચ્છ કરવાની જરૂરિયાત છે, ત્યાં કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક રહેવાસી સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તે રહેવાસી દ્વારા જણાવવામાં આવ્યું હતું, કલેક્ટર ઉપરાંત તમામ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ દ્વારા પણ બે વખત વિઝિટ કરવામાં આવી છે, પરંતુ કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. ત્યારે જો ખરેખર આ ગામમાં ગટર મિશ્રિત પાણી આ ડેમમાં ભરેલું હોય તો તે કેટલે અંશે યોગ્ય છે? ત્યારે આ અંગે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે સ્થાનિક રહેવાસી.
મારું નામ રાહુલગીરી રમેશગીરી ગોસ્વામી, રહે બળદિયા. આપણે હિન્દુ સ્મશાનને અડીને આવેલો ડેમ છે, જે ઓછામાં ઓછો 15 એકરમાં આવેલો છે અને આ બધું કુદરતી પાણી છે. અત્યારે હજી વરસારો ચાલુ થવાનો છે, એનાથી પહેલાં પણ આમાં પાણી તમે જમા જોઈ શકો છો. હવે આ જ ડેમમાં આપણે અહીંયા કને જિલ્લા પંચાયતમાં, કલેક્ટર કચેરીમાં, પછી તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયત તમામને આ ફરિયાદો આપેલી છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડવાળા જે છે એ બે વખત સ્થળ તપાસ કરી ગયા છે, સિંચાઈ વિભાગવાળા આવી ગયા છે, ગ્રામ પંચાયતવાળા આવી ગયા છે, તાલુકા પંચાયત તરફથી ટીમ આવેલી હતી. તમામ આનું કાંઈ હજી ઉકેલ કરી શક્યા નથી. 3 મહિના થઈ ગયા છે. એટલે આજે પર્યાવરણ દિવસે આપણે આ જગ્યાએ છીએ તો મારું એ જ કહેવાનું થાય છે સરકાર તરફ કે આનો યોગ્ય ઉકેલ આવી જાય અને આપણે જે પશુઓ માટે ને ગાય માટે ને જે પર્યાવરણ માટે જે વાતો કરી છે એ ખરેખર અમલમાં આવે.
કચ્છ કેરની ટીમ અત્યારે ભુજ તાલુકાના બળદિયા ગામે આવેલી અને ખાસ કરીને લોકોની ફરિયાદ એ હતી કે અહીંયા અબજી બાપાની છતેડી આવેલી છે. છતેડીની બાજુમાં એનો રેસિડન્ટ આવેલું છે અને એની બાજુમાં આવેલો છે ડેમ, જે હિન્દુ સ્મશાનની બાજુમાં ડેમ આવેલો છે. એ ડેમમાં ગટરનું પાણી ડાયરેક્ટ આમાં જઈ રહ્યું છે. આ કેટલી હદે યોગ્ય છે? એક બાજુ પર્યાવરણ દિવસમાં ઉત્સવ કરો છો, ફોટા અપલોડ થતા હોય છે અને બીજી બાજુ આ માછલીઓ કેટલી બધી મરી ગઈ છે. તો આને પર્યાવરણ દિવસ કહેવાય? માત્ર ફોટા અપલોડ કરવા, ઝાડ આપણે રોપતા હોઈએ, ઝાડ હાથમાં લઈને ફોટા અપલોડ ફેસબુકમાં કરો છો. આવા જે ડેમ આવેલા છે ગામડાઓમાં, આપત્તિ વખતે પાણી પીવા કામ લાગે, પણ આ પાણીનો એમાં તો દેખાય છે કે પાણી ડેમમાં મૂકી દેવામાં આવ્યા છે. તે છતાંય અહીંયાના તલાટી શ્રી, સરપંચ, કે જાગૃત નાગરિકે જ્યારે કીધું ત્યારે ખબર પડી, પણ આ અધિકારીઓનું કે પદ અધિકારીનું પેટનું પાણી ચાલતું નથી. ગમે તેટલી મોટી સંસ્થા હોય પણ તળાવની અંદર કે ડેમની અંદર ગટરનું પાણી મૂકી શકાય નહીં. શું નામ આપનું?
જી, મારું નામ રાહુલગીરી રમેશગીરી ગોસ્વામી.
રાહુલભાઈ, આ તળાવનું શું નામ છે અને આ કેટલો ટાઈમ સમસ્યા, કેટલો ટાઈમ થઈ ગયા?
આ સમસ્યા તો આમ તો 10 વર્ષથી છે અને છેલ્લા 3 વર્ષથી ગ્રામ પંચાયત દ્વારા પણ ગામની જે ગટર વ્યવસ્થાપન યોજના આવે ને, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી ને આ બાજુમાં આવેલી સંસ્થા છે, બધા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી, પાઇપલાઇન એક કરી સમગ્ર મળમૂત્રવાળું જે પાણી આવે એ બધું આમાં ઠાલવી રહ્યા છે.
આ કઈ રીતે જાનવરને કે માણસોને પીવા કામ આવે?
આ તો કોઈ હવે હમણાં હજારો મછલીઓ મરી ગઈ છે અને આવનારા સમયમાં અંદર હજી આ પક્ષીઓ ઉડી રહ્યા છે, અંદર કાચબાઓ છે, મગરો છે, હવે એનું પણ કાંઈ નક્કી નથી. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પણ 2 વખત આમાં આવી ગયા છે સ્થળ ઉપર અને નમૂનાઓ લઈ ગયા છે. એ કોઈને નોટિસ મોકલી, કોણ નોટિસનો અમલ નથી કરતું, હવે કાંઈ નક્કી નથી. હવે
શું લાગે તમે, ગ્રામ પંચાયત કે આ જે સંસ્થા આવેલી છે એમના ઉપર એક્શન લેશે?
એમના ઉપર એક્શન લે તો બહુ જરૂરી છે. આ પાણી બચાવવા આપણે જે મોદી સાહેબ છે, આપણે સરકારો હજારો કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે આ જે થયેલું છે એને નુકસાન ના થાય એ આપણી પ્રથમ જવાબદારી છે.
જે રીતે રમેશભાઈ વાત કરી કે જાગૃત નાગરિકની અને ગામજનોની જવાબદારી છે કે આવા તળાવો કે ડેમમાં ગટરનું પાણી ન મૂકવું જોઈએ, પણ તે છતાં આ તો ખુલ્લે આમ દાદાગીરીથી મૂકે છે, કારણ કે આમાં ભ્રષ્ટ અધિકારીઓ ભેગા છે, હપ્તા મળી જતા લાગે એવું લાગે છે. ને આગળ એક રિચાર્જ બોર બનાવેલો છે, તો રિચાર્જ બોરની જરૂર શું છે? માત્ર નાટક કરવા માટે બોર બનાવો જ રિચાર્જ? ઓલરેડી આટલું બધું પાણી છે, આ પીવા લાગતું કામ નથી લાગતું, ગટરના પાણી છે, આમાં માછલીઓ મરી જાય છે, લોકોને પીવા કામ નથી આવતું, પશુને પાણી પીવા કામ નથી આવતું. આ કેટલી હદે યોગ્ય કહેવાય?